amreli જિલ્લાના jafrabad તાલુકાના hemaal ગામે આજે સાંજે 9:30થી 10 વાગ્યાની આસપાસ આગની ઘટના બની હતી. જી હા, આગ લાગવાના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. જાફરાબાદની વાત કરીએ તો જાફરાબાદના hemaal ગામે રહેતા કાળુભાઈ પ્રાગજીભાઈ ડોબરિયાના રહેણાંક મકાનમાં આગ ફાટી નીકળતા ગામ લોકોએ આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો અને રાજુલાથી ફાયર ફાઇટર આવતા આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ આગમાં કાળુભાઈને રહેણાંક મકાનમાં ઘણું નુકસાન થયું હતું. તો અવાજ, બિયારણ તેમજ અનેક કપડાં પણ બળીને ખાખ થઈ ગયા હતા. અનાજ તથા બિયારણને પણ નુકસાન પહોંચ્યું અને મકાનમાં ભારે નુકસાન લાગ્યું હોવાની પણ અહીં જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આગ લાગવાના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે. દ્રશ્યોમાં આપ સ્પષ્ટપણે નિહાળી શકો છો કે hemaal ગામે સાંજે 9:30થી 10 વાગ્યાની આસપાસ આગ લાગવાની આ ઘટના બની હતી. જાફરાબાદના hemaal ગામે રહેતા કાળુભાઈ પ્રાગજીભાઈ ડોબરિયાના રહેણાંક મકાનમાં આગ ફાટી.